બોટાદ જિલ્લામાં ગઢડા શહેરના ખોડિયારનગર વિસ્તારમાં મકાનમાં તસ્કરોએ ત્રાટકી રોકડ રકમ અને સોના ચાંદીના ઘરેણાં સહિતની ચોરી કરી નાસી ગયા. ગઢડા શહેરના ખોડિયારનગર વિસ્તારમાં રહેતા હરેશભાઈ સુખાભાઈ ભંડારિયા બહાર ગામ ગયા હોય ત્યારે તસ્કરોએ મોડી રાતે તેમના ઘરમાં ઘૂસીને ઘરનો સામાન ફેંદી નાખી રોકડ રકમ અને સોના ચાંદીના ઘરેણાં ચોરી કરી નાસી ગયા હતા. હરેશભાઈને વહેલી સવારે જાણ થતાં તે ગઢડા ઘરે આવ્યા હતા અને સામાન ફેંદી નાખેલી હાલતમાં હતો અને ઘરમાંથી ચોરી થઈ હોવાની જાણ થઈ હતી, જેથી તાત્કાલિક ગઢડા પોલીસને જાણ કરતા ગઢડા પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને તપાસ હાથ ધરી હતી અને મકાન માલિકના જણાવવા મુજબ રોકડ રૂપિયા 1.5થી 2 લાખ, અંદાજે બે સોનાની બુટ્ટી જેમાં મોટી બુટ્ટી અને નાની બુટ્ટી, 10 સોનાના મોતી, બે સોનાની વીંટી, એક ચાંદીની વીંટીને એક સરુવાળી બુટ્ટી સહિતના મુદ્દામાલની ચોરી થઈ.
તમારું નામ શું?
હરેશભાઈ સુખાભાઈ ભંડાણીયા.
શું બનાવ બન્યો હતો કાલ સાંજે તમારા ઘરે?
ચોરી થઈ છે.
અને કાલ સાંજે તમે ક્યાં ગયા હતા?
કાલે રાત્રે 8:30 વાગ્યા પછી હું ઘરેથી નીકળી ગયો અને હું મારા સાસરિયામાં બોટાદની બાજુમાં અણિયાળી કુંડલી ગામ રહ્યું, ત્યાં હું કુંડલી ગયો હતો. સવારમાં વહેલા 5:30 વાગે મારામાં ફોન મારા મામાનો આવ્યો, એટલે એને સવારમાં દુકાન છે પાન માવાની અને દૂધની, તે દૂધ લેવા ગયા એટલે એણે મને ફોન કર્યો કે ઘરે ચોરી થઈ છે, એટલે તમે આવો. તો અમે સવારમાં આવ્યા હતા, બધું તોડેલું હતું તાળાને એવું.
અંદાજે કેટલાક રૂપિયા હતા અને શું શું ઘરાણું હતું તેના વિશે જણાવશો?
અંદાજે બે સોનાની બુટી નાની મોટી અને 10 સોનાના મોતી હતા અને બે સોનાની વીંટી હતી, એક ચાંદીની વીંટી હતી અને એક બીજી હરીવાળી બુટી હતી.
અને રોકડ રૂપિયા કેટલા હતા?
અંદાજે 1.5-2 લાખ રૂપિયા હતા.
હા, તો આપના દ્વારા પોલીસમાં જાણ કરવામાં આવી હતી?
હા, જાણ સવારમાં જાણ કરી, તપાસ કરી ગયા સવારમાં. પછી બીજી વાર 11 વાગે આવ્યા તપાસ કરવા, તપાસ કરીને ગયા અને અત્યારે અમે ત્યાં જઈએ છીએ પોલીસ સ્ટેશન.